હલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે. અને આજ ઉપાડવાનો ચાલુ કર્યો છે 39 નંબર. જો કે આને કાયદેસરની જાતાની વેદા છે, પણ આને 39માંથી સુધારી અને બનાવી છે. વેદામાંથી 39 બનાવી છે. અને હવે આમ જોઈએ ને તો આમાં હળો, ફૂગ, પછી બીજું ઘણું બધું ઝીણા મોટા રોગ જીવાત ચાલુ થઈ ગયા છે, કારણ કે આનો ટાઈમ પૂરો થઈ ગયો. આની વેલિડિટી હોય 90 દિવસની. 90 દિવસ પછી આમાં હળો, પછી ફૂગ એવા બધા ઝીણા મોટા રોગ આવ્યા રાખે. અને પાંદડા જોઈએ ને તો જો આ પાંદડા, એટલે હવે આમાં પાંદ બાબત કંઈ રહ્યું નથી. આ તો વરસાદના હિસાબે નોરતા હતા અને વરસાદ વર્યો એટલે આપણે રહેવા દીધું. હવે આમાં એક પાંદડું રહ્યું નથી, ખાલી ડાઠા રહ્યા છે, બરાબર. અને ફ્લાવરિંગની વાત કરીએ ને તો 20 આસપાસ પૂગે તો પૂગે એવું છે, કારણ કે આમાં જો આ તકલીફ આ પડી છે, આ છોડ જમીન છે ને, એટલે જો આ ડેડવો છે ને આમાં એક દાણો નથી ભરાણો. આમાં જો આ રહ્યો એક દાણો નથી ભરાણો. બાકી બધાય જો આવા ડેડવા હોય ને પાકલ આવા, તો આ એવરેજ આપે, બરાબર. આમ પાકી ગયો છે, કાચોય નથી, પણ થોડુંક વરસાદ હેરાન કરી ગયો અને વચમાં વરસાદ આવ્યો નહોતો, એના હિસાબે થોડુંક તકલીફ પડી છે. 10 મજૂર છે યુપી એમપીના, ઉપાડવો અમે ચાલુ કર્યો અને ગારોય છે. હજી એક વખત અને પાથરા ફેરવવા જો હે. અને અમુક ટકા હવે જો ના ઉપાડીને તો ઉગવાનો પ્રશ્ન ચાલુ થયો, તો જો આ ઉગ્યો છે, એટલે ઉગે છે. પછી આ થડમાં જો આ ફૂગનો પ્રશ્ન છે, એટલે હવે આને ઉગવા દેવામાં મજા નહોતી અને ટાઈમ પૂરો થઈ ગયો હોય, કારણ કે 90 દિવસનો આનો ટાઈમ છે. ત્યાર પછી 105 દિવસ જેવું થઈ ગયું હોય, 15 દિવસ આને વધારે થઈ ગયા, એના માટે થોડુંક નુકસાની ભોગવવી પડે. અને હજી આનું કંઈ નક્કી નથી, હજી 7-8 તારીખનું વરસાદનું કદાચ આગાહી કરે છે બધાય. જો 7-8 તારીખમાં હજી વરસાદ આવે તો હજી પણ આને નુકસાની આવે. અને આમાં ઘણા ડેડવા એવા છે ડેમેજ થઈ ગયા છે. આમ જોઈએ ને તો આપણે એવરેજમાં કાઢતા હોય ને કે ભાઈ આ વીઘે ગાડું થાહે, બરોબર, તો આ ડેડવા એમાંથી ગાડામાંથી બાદ થઈ જાય. તે પછી કોઈ તૂટી ગયો હોય, જો કે આ તૂટતા તો નથી, પણ છતાંય જો આ રહ્યા તમને બતાવી, જો આ બધા ડેડવા એટલા ડેડવા ઉંદરડા તે બગાડી ગયા હોય, એ વયા ગયા હોય. ત્યાર પછી વૈધું ગઈતું હોય ને એ આપણા ભાગમાં આવે. અટાણમાં હજી ચાલુ કર્યું છે. 12-15 વીઘા જેવો માંડવો હોય છે એટલે કદાચ 15 જણાની એવરેજ જોહે ને ઉધડો રાખવાની વાત હાલે છે. હવે રાખે કે ના રાખે જોવાય છે. ઉપાડી નાખવાનો થાય છે. અને મજૂર છે એ જો આ ટાંકો પડ્યો ને ત્યાં જ રહીએ છે, એટલે એને હળી મૂકીને સીધું આમાં જ આવવાનું રહીએ. એટલે કદાચ ઉધડો રાખે તો એના માટે ફાયદો અને આપણા માટે વધારે ફાયદો. કંઈ કારણ વગરનું, ટેન્શન વગરનું કામ થઈ જાય. અને હજી આને કાઢવા માટે, હલર હાંકવા માટે ઓછામાં ઓછા 4થી 5 દિવસની રાહ જોવી પડીએ. ત્યાર પછી હલર હાલે એટલે 5 દિવસમાં તો 8 તારીખ ભૂટકી જાય. આજ તારીખ છે 4, એટલે કદાચ આને એક હજી માવઠાનો જે રાઉન્ડ કહે છે એનો સામનો કરવો પડે તો કરવો પડે. આજથી શ્રી ગણેશ કરી દીધા છે, આપણે નહીં, આજુબાજુની બધી વાડીઓમાં ચાલુ થઈ ગયા છે. અને હવે કોઈ રાહ જોવામાં છે નહીં, કારણ કે આનો ટાઈમ 15 દિવસ ઉપર થઈ ગયા, 10થી 15 દિવસ. ઉપાડવાનો હતો નોરતામાં જ, પણ વરસાદની આગાહીને કારણે 15 દી 10 દી બધા ખેડૂત ધીરા થયા, એટલે થોડી ઘણી એની નુકસાની આવી. અને હવે 8 તારીખ વાળી જો વરસાદની સિસ્ટમ નહીં આવે તો વાંધો નહીં, નક્કી એની પણ નુકસાની ભોગવવી પડશે. તો મિત્રો, હજી આ થ્રેસરમાં નીકળશે, કેવડી એવરેજ આપશે એ તમને કહી. મળીએ નેક્સ્ટ વીડિયો.